ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર કરી દેવામાં આવતા પંચમહાલ જિલ્લાના વિદ્યાર્થીઓનું કુલ પરિણામ એક્યાસી પોઈન્ટ પંચોતેર ટકા આવ્યું છે, જે પાછલા વર્ષની સરખામણીમાં પચીસ પોઈન્ટ અગિયાર ટકા વધ્યું છે. જેમાં વહેલી સવારથી વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ બોર્ડની વેબસાઇટ તથા વોટ્સએપ સહિતના વિવિધ માધ્યમોથી ચેક કર્યું હતું, તો કેટલીક સ્કૂલો દ્વારા પણ પોતાની વિદ્યાર્થીઓનું પરિણામ જાણી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આજ રોજ પંચમહાલ જિલ્લા ધોરણ દસનું પરિણામ સવારે આઠ વાગ્યાના સુમારે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં વિક્રમજનક ઉછાળો નોંધાયો હતો. જેમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પંચમહાલ જિલ્લાનું વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ એક્યાસી પોઈન્ટ પંચોતેર ટકા નોંધાયું હતું, જે ગત વર્ષ કરતાં પચીસ પોઈન્ટ અગિયાર ટકા જેટલું પરિણામ જિલ્લામાં વધુ નોંધાયું છે. જિલ્લામાં બસો ને પાંસઠ પરીક્ષાર્થીઓનો એ વન, જ્યારે બારસો સિત્તેર પરીક્ષાર્થીઓનો બી ટુ આવ્યો હતો. જ્યારે વધુ પરિણામ કાલોલ કેન્દ્રનું બાણું પોઈન્ટ સત્તાવન ટકા, જ્યારે સૌથી ઓછું પરિણામ સનિયાડા કેન્દ્રનું એકોતેર પોઈન્ટ સત્તાણું ટકા નોંધાયું હતું. તો ધોરણ દસનું પરિણામ જાહેર થતાં પોતાના વાલીઓ પોતાના બાળકોનું મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.